અમદાવાદ જિલ્લાના ધોળકાના લોથલમાં ભેખડ ધસી પડવાથી બે મહિલા અધિકારીઓ દટાતા એક અધિકારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં મળતી માહિતી મુજબ, દિલ્હીથી અધિકારી અને સ્ટુડન્ટ માટીના સેમ્પલ લેવા માટે અહીં આવ્યા હતા અને જેસીબીથી 15 ફૂટનો ખાડો ખોદાવી તેમાં સેમ્પલ લેવા માટે ઉતર્યા હતા, ત્યારે અચાનક ભેખડ ધસી પડતા બે મહિલા અધિકારી તેમાં દટાઈ ગયા હતા. આ દુર્ઘટનામાં 23 વર્ષીય સુરભી વર્માનું મોત નીપજ્યું છે, જ્યારે ગંભીર રીતે ઘાયલ થયેલ અન્ય એક મહિલા અધિકારીને બગોદરાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં હાલ પોલીસે વાહન ચેકિંગ અને કોમ્બિંગની કડક કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે આ કાર્યવાહી દરમિયાન અમદાવાદ પોલીસે 21,223 વાહન ચેક કર્યા હતા, જેમાંથી 1750 વાહન ડિટેન કરવામાં આવ્યા હતા, જ્યારે 1685 વાહન ચાલકો પાસેથી 12.82 લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. પોલીસની આ કાર્યવાહીને પગલે શહેરની આરટીઓ કચેરીમાં મેમો ભરવા સવારથી જ લાંબી લાઈનો લાગી રહી છે, ત્યારે આરટીઓના સ્ટાફમાં વધારો કરવામાં આવ્યો છે, જ્યારે સવારે એક કલાક વહેલા અને સાંજે એક કલાક મોડા સુધી કામગીરી ચાલુ રાખવામાં આવી રહી છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલ રાધે બંગલોઝમાં 50થી વધુ કિન્નરોએ ઘૂસી જઈ બક્ષિસના નામે આતંક મચાવ્યો હતો. જેમાં રાધે બંગલોઝમાં રહેતી એક દીકરીના લગ્ન થવાના હોવાથી કિન્નરોએ સગુનના 51,000 રૂપિયા આપવાની માંગ કરી હતી. જે બાદ દીકરીના પિતાએ કિન્નરને 3,000 આપ્યા હતા, પરંતુ કિન્નરોએ તેનો અસ્વીકાર કરી મારામારી કરી હતી. જે બાદ સોસાયટીના ચેરમેનને દોડાવી દોડાવીને માર માર્યો હતો. ત્યારે સોસાયટીના સભ્યો અમરાઈવાડી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કરીને ફરિયાદ કરી હતી. જે બાદ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.